આણંદમાં ભાજપના ઉમેદવાર મિતેશ પટેલની બાઇક રેલીમાં સમર્થકો મોટી સંખ્યામાં જોડાયા. આણંદ લોકસભાની બેઠકના ઉમેદવાર મિતેશ પટેલ શનિવારે આણંદ શહેરમાં બાઇક રેલી સાથે રોડ શો યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના સમર્થકો જોડાયા હતા. લાલ બહાદુર શાસ્ત્રી મેદાન ખાતે શરૂ કરીને ગુરુદ્વારા સર્કલ, રેલવે ગોંધી, લક્ષ્મી ચાર રસ્તા, મહેન્દ્ર શાહ ચોકડી થઈને શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. દરેક મતદાતા વધુને વધુ મતદાન કરે તેવું ઉમેદવાર મિતેશ પટેલે આહવાન કર્યું હતું. આણંદ લોકસભા મત વિસ્તારમાં હાલ એડી ચોટીનો ચૂંટણી પ્રચાર ભાજપ કોંગ્રેસ દ્વારા ચાલી રહ્યો છે, ત્યારે ભાજપ ઉમેદવાર મિતેશ પટેલ હાલ ગામે ગામ રેલી યોજીને લોકસંપર્ક કરી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં રેલી યોજાઈ હતી. આ રેલીમાં ભાજપના આગેવાનો, હોદ્દેદારો, સંગઠનના હોદ્દેદારો તથા હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલીમાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો બાઇક સાથે જોડાયા હતા. આણંદ લોકસભા ભાજપના ઉમેદવાર મિતેશ પટેલનું લોકોએ સ્વાગત કર્યું હતું. ભાજપના ઉમેદવાર મિતેશ પટેલને મત આપીને ભાજપને વિજેતા બનાવવાની અપીલ કરી હતી.
આજ રોજ આણંદ શહેરમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ શહેર એટલે ભારતીય જનતા પાર્ટીનું શહેર. આજે મારી સાથે ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી સુનિલભાઈ, શહેરનું સંગઠન મયુરભાઈથી માંડીને સ્વપ્નિલભાઈ, અમિતભાઈ, સર્વ કાઉન્સિલરશ્રીઓ સાથે આજે ખૂબ મોટી રેલી કરવામાં આવે છે અને નગરપાલિકાના પ્રમુખ આદરણીય જિજ્ઞેશભાઈ પણ સાથે છે. માહોલ જે રીતે બનતો જાય છે એ રીતે આજે તમે જોશો તો રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં સ્વયંભૂ લોકો ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા સાથે, બાઇક સાથે અને કાર સાથે આવેલા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બીજી તારીખના રોજ જ્યારે આણંદમાં ભવ્ય સભા કરીને ગયા છે, ત્યાર પછી આણંદ જિલ્લામાં પૂરામાં એક ભારતીય જનતા પાર્ટીનો ખૂબ મોટો માહોલ બની ગયો છે. અને જે રીતનો માહોલ છે એ રીતનો હું કહીશ કે ભારતીય જનતા પાર્ટીનું આણંદના જે રીતના માહોલ છે એ માહોલથી કમળ અહીંયાથી ખીલી અને દિલ્હી સુધી પહોંચશે.